હાલો મિત્રો, જય માતાજી, જય ખોડિયારમાં. તો આપણે સવાર સવારમાં જે વહેલા ઉઠી ગયા છે અને અત્યારે ઘડિયાળમાં વાગવામાં છે 8:30, તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણે અત્યારે હવે નાસ્તો નથી કરવો, કેમ કે નાસ્તો કરવાની હજી વાર લાગશે. અને આપણે અત્યારે જવાનું છે મંદિરે, કેમ કે ત્યાં કડિયો આવી ગયો છે અને આપણે ત્યાં એક સિમેન્ટની ઠેલી પુગાડવાની છે. તો ચાલો હવે ફટાફટ આપણે મંદિરે જઈએ. તો મિત્રો, આપણે ગૌશાળા આવી ગયા છે, કેમ કે આપણા ગામનું અહીંયા કામ ચાલુ છે ગૌશાળે. તો આપણે અત્યારે સિમેન્ટની ઠેલી લેવાની છે, તો અહીંથી લેવાની છે. તો આપણા ગામનો ગૌશાળો પણ બતાવી દઉં. અત્યારે આમાં પ્લાસ્ટરનું કામ ચાલુ છે. તો મિત્રો, અહીંયા સિમેન્ટની ઠેલી છે, તો આપણે અહીંયા પાછી આપણે પુગાડી દેવાની છે. તો અત્યારે અહીંથી લઈ જઈએ છીએ. તો તમે જોઈ શકો છો, આપણે હમણાં જ આ નવું બન્યું છે હજી. તો મિત્રો, આપણે સિમેન્ટની ઠેલી ગાડીમાં લઈ લીધી છે, તમે જોઈ શકશો. કપડાં બગડી ગયા છે, કેમ કે સામે ગોડાઉન નથી, આમાં ગાડી નથી જાય એમ, એટલા માટે આપણે બે ગેટની બાયણે જ રાખી હતી ગાડી. તો અહીં સુધી ઉપાડીને આવે છે, આપણા કપડાને હું બગડી ગયો છે. તો હવે આપણે મંદિરે નીકળીએ છીએ. તો આજે થોડોક રાતના વરસાદ આવી ગયેલો છે, તો બધામાં પાણી છે. તો ચાલો હવે મંદિરે જઈએ. હાલો મિત્રો, તો આપણે મંદિરેથી અત્યારે આવ્યા છે ગામમાં, જે માતાજીના દર્શન કરવાના બાકી છે. તો કેમ કે આપણે થોડોક લેટ થઈ ગયો હતો અને કારીગર આવી ગયો હતો, તો એને કામ ચાલુ કરવાનું હતું. તો આપણે અત્યારે આવ્યા છે આપણા દોસ્તાર પાસે, તો તેને લેવાનો છે. તો કેમ કે જે કારીગર આવ્યો છે તે બે માટીઓ આવવાના હતા, પણ તેના બીજા વ્યક્તિને કામ હતું એટલા માટે એ નથી આવ્યો. તો આપણે આપણા મિત્રને લેતા જઈએ, કેમ કે તેની સાથે આજ આખો દિવસ કામ કરવાનો છે. તે ત્યાં હશે, મારે હજી જમવાનું પણ બાકી છે. તો ચાલો આપણે મંદિરે
નીકળી ગયા છે. ચાલો આપણે જઈએ મંદિરે અને મંદિરે માતાજીના દર્શન કરીએ.
પેલા માતાજીના દર્શન કરી લઈએ અને પછી આજે માર્બલ ફિટ કરવાનો છે, તો તે પણ કામ પણ ચાલુ છે. તો પહેલાં માતાજીના દર્શન કરી લઈએ.
માતાજીના દર્શન કરી લીધા છે. તો આજે વરસાદ આવ્યો હતો તો અહીંયા નીચે બધામાં પાણી છે, તમે જોઈ શકશો. તો આપણે અત્યારે આ મંદિરને સાફસૂફ કરવાનું છે, તો સાફ સફાઈ હું કરી નાખું. અને આપણે જે ટાંકાનું કામ છે તો ત્યાં કારીગર પણ આવી ગયા છે, તો ચાલો તે પણ બતાડી દઉં. જોઈ શકો છો અત્યારે કારીગરો આવી ગયા છે, તો એને એનું કામ ચાલુ કરી દીધું છે. તો આપણે અત્યારે આપણો મિત્ર આવ્યો છે, તો આ જગ્યાએ આપણે અહીંયા ગાડીઓ નાખવાનું થાય, તો એટલા માટે તે અહીંયા સટો નાખે છે. તો આપણે કારીગર આવી ગયા છે. તો મિત્રો અત્યારે હું હવે મંદિર સાફ સુફ કરી નાખું અને આપણે ચાલો પછી મળીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો ચાલો હવે મંદિર સાફ સુફ કરી નાખું. તો મિત્રો અત્યારે આપણે કારીગરોનું લાઇટ જોતી હતી તો બોર્ડની વ્યવસ્થા કરી દીધી અને આપણે જે મંદિરની અંદર સાફ સફ કરવાનું કહેતા હતા તે આપણે એમ કે જે અહીંયા મંદિરે નિવેદ કરવા આવ્યા તો તે બહેનો હવે વારી દીધું છે. તો આપણે અત્યારે આપણે માર્બલ ફિટ કરવાના છે, તો ત્યાં કારીગર પાસે રહેવાનો છે, કેમ કે કંઈ કામ હોય, જરૂર વસ્તુ હોય તો આપણે લેવા જવું પડશે ગામમાં. તો એટલા માટે અત્યારે એને એનું કામ ચાલુ કરી દીધું છે. અને આપણો મિત્ર છે તે ગારિયાનું કામ કરે છે, ત્યાં આ બધામાં નાખવાનું છે અહીંયા. તો વ્લોગમાં બિના રહેજો. આપણે જવાનું છે ગામમાં, તો કેમ કે આપણે હજી એક સિમેન્ટની ઠેલી જોશે, તો આપણે ગૌશાળેથી લેતા આવીએ.
તમે જોઈ શકો છો અત્યારે આપણી પાછળ છે સિમેન્ટની ઠેલી, બે બાવળા જે આપણા મંદિરના હતા અને ગૌશાળે લઈ ગયા હતા, જ્યાં પણ કામ હતું ત્યારે લઈ ગયા હતા. અને આપણે અત્યારે કારીગર હાટું થાય છે, તો આપણે
ગયા છે અત્યારે ગામમાં, કેમ કે વરો લેવાનો હતો એટલા માટે. અને આપણે ભૂખ લાગી ગઈ તો દુકાને કેરા હતા તો આપણે કેરું ખાઈ લઈએ. અત્યારે આપણા ગામના પાદરે પૂગી ગયા છે અને ગાડીમાં વરો બાંધી લીધો છે. તો આપણે જાતા હતા અને વરસાદ આવી ગયો, તો હવે આપણે ભીંજાતા જવું જશે, કેમ કે મારા લીધે અહીંયા અત્યારે કામ અટક્યું છે. તો ચાલો આપણે નીકળીએ છીએ. ચાલો હવે અમે જમી આવીએ અને ફરી પાછા મંદિરે આવીએ. આપણે અત્યારે દુકાને પૂગી ગયા છે અને મારા પપ્પાને જવું છે જમવા, તો આપણે અત્યારે દુકાને બેસવાનું છે અને વરસાદ અત્યારે ચાલુ જ છે, તમે જોઈ શકશો.
તો આપણા ફુલરામા ગામનો આ પાદર છે, તમે જોયું તે. અત્યારે વરસાદ ચાલુ છે ને આપણે દુકાન પાદરમાં જ આવી છે ફુલરામાં. તો ચાલો અત્યારે હવે આપણે દુકાને બેસીએ અને વિડીયો એડિટિંગ કરવાનો છે, રીલ બનાવવાનું છે, બનાવી નાખીએ. આપણે અત્યારે હવે જવાનું છે આપણે દુકાનેથી જમવા, અને આપણે જમવા નીકળીએ અને અત્યારે વરસાદ સાવ બંધ થઈ ગયો છે. તો આ આપણા ઘરે ગલુડિયા છે, તો એક અત્યારે છે અને બીજા બે ક્યાંક ગયા છે, તો ત્રણ છે. આપણે ઘરે આવી ગયા છે અને ઘરે અત્યારે મમ્મી કપડાં ધોવા ગયા છે. તો મિત્રો અત્યારે આપણે બપોરના જમવા બેસી ગયા છે. તો આપણે જોઈ શકો છો રોટલી છે, રીંગણાનું ને શાક છે, છાશ છે, મરચાં છે. આપણે બહુ તીખું તો નથી ખાતા. એ જમતા જમતા એક મોબાઈલ જોવાની ટેવ છે, કેમ કે મોબાઈલ જોતા હોય એટલે જમવામાં મજા આવે. તો અત્યારે આપણે મિર્ઝાપુરની વેબ સિરીઝ 3 ચાલુ છે, તો તમે જોઈ શકો છો. અને આ ભાગ આપણે અત્યારે મિર્ઝાપુરનો બીજી વાર જોઈએ છે, કેમ કે એકવાર તો અમે પૂરો કરી દીધો છે. તો મિત્રો ચાલો જમી લઈએ. તો મિત્રો ચાલો અત્યારે જમી લઈએ અને ત્યાર પછી આપણે મળીએ. તો વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો અત્યારે આપણે ગામના પાદર છે, આપણે ઉઠી ગયા છે અને અત્યારે આપણે મંદિરે ચા પાણી લઈને જવાનું છે કારીગર માટે. તો અત્યારે આપણે ચા બને છે, તો હવે પછી આગળ મંદિરે જશું. બપોર પછી મંદિરે આવી ગયા છે અને અત્યારે તો અમે ત્રણ જ છે, કારીગરને ત્રણ. તો અત્યારે તમે જોઈ શકો છો અત્યારે કોઈ નથી. તો મિત્રો અત્યારે આપણે મંદિરેથી અત્યારે આપણે ગામના પાદર આવી ગયા છે ને અત્યારે તમે 2 કલાકનો વરસાદ જો, તો અત્યારે આપણે મંદિરે ભીના હતા અને મોબાઈલ ક્યાંય પકડાય એમ નહોતો, એટલા માટે ત્યાં બ્લોગ નહોતો ઉતાર્યો. તો અત્યારે તમે ખાલી અહીંયા ગાડી નથી નીકળતી અત્યારે.
અત્યારે ગાડી નથી નીકળી શકતી, કેમ કે ખેતરોનું પાણી આવે છે ને બહુ તાણ લાગે છે એટલા માટે. તો આ બધું તમે જોવો છો, હજી જે આપણે સિટીનું પાણી આવે છે તે હજી પાણી આવ્યું નથી, તો હજી આવવાનું છે. તો તે આવશે એટલે કાંઈ નક્કી નહીં રહે. આપણે આ રોડ ઉપર આ રોડ પણ બંધ થઈ જશે, કેમ કે આ રોડ માથે પણ પાણી ચડી જશે, એટલે તે પાણી રાતમાં આવવાનું છે. તો અત્યારે તમે જોઈ શકો છો એક બ્યુટીફુલ નજારો. અત્યારે બહુ વરસાદના કારણે આપણે આ ગાડી પડી છે. તો અત્યારે તમે જોવો આ બધી બાજુ અત્યારે પાણી છે, હજી પણ પાણી વધવામાં છે. તમે અત્યારે અહીંયા આપણે આ મિત્રો આપણો ગામનું મેન સ્થળ આ વડાવાક નામથી પ્રખ્યાત છે અહીંયા. મિત્રો તમે બ્લોગમાં મજા આવશે. તો આપણે થોડાક સિનેમેટિક શોટ લઈ લઈએ, કેમ કે અત્યારે વરસાદ છે અને વરસાદ ચાલુ છે. તો આપણો મિત્ર છે તો એને કહીએ કે થોડાક સિનેમેટિક શોટ લઈ દઈએ આપણા. તો આપણે થોડાક પાણીમાં ઉતરીએ છીએ તેના. વખતે વોટરપ્રૂફ મોબાઈલ છે, લોગાવાળો આઈફોન. જોઈ શકો છો અત્યારે વરસાદના મોસમ હોય અને કેને નાવાની મજા ન આવતી હોય. આપણે વ્લોગને અત્યારે હવે આપણે ઘરે જઈને પછી વ્લોગ સ્ટાર્ટ કરશું. તો અત્યારે મોબાઈલ ભીનો થઈ ગયો. તો ચાલો મિત્રો, તો આપણે અત્યારે ઘરે પહોંચી ગયા છે અને અત્યારે સાવ ભીનો છું. તો અત્યારે આપણે મારે નાવા જવાનું છે, તો નાહીને પછી આપણે માતાજીના દીવા ધૂપ કરવાના છે, કેમ કે ભાઈ છે તે આજે જુનાગઢ ગયો છે અને તે હમણાં રોકાણો છે. તો આજે આપણે ઘેરે છે, તો આજે આપણે રખોલે નથી જવાનું. તો આપણે આજે જમીને પછી વ્લોગ એન્ડ કરશું. તો વ્લોગમાં બન્યા રહેજો સાંજ સુધી. તો ચાલો મિત્રો, તો આપણે અત્યારે નાહી લીધા છે અને આપણે અત્યારે જવાનું છે આપણા કુળદેવીના મંદિરે, આપણે આ ગામમાં જ. તો અત્યારે હાલીને જવાનું છે. તો મિત્રો આપણે અત્યારે આપણા કુળદેવીના મઢે પૂગી ગયા છે. તો ચાલો હવે ફટાફટ આપણે દર્શન કરી લઈએ.
અત્યારે આપણે સાંજે જમવા બેસી ગયા છે અને અત્યારે આપણે જમવામાં છે રોટલી, સેવ ટમેટા અને ડુંગળીનું શાક, ખીચડી અને છાશ. અને આપણે મિર્ઝાપુરની વેબ સિરીઝ ચાલુ છે. તો અત્યારે આપણે જમતા જમતા જ મોબાઈલનો અત્યારે વેબ સિરીઝ જોવાનો ટાઈમ આવે છે, કેમ કે આખો દી તો ફ્રી જ ન હોઉં, એટલા માટે અત્યારે આપણે મિર્ઝાપુર ચાલુ છે. તો મિત્રો, તમને આશા કરીશ કે આજનો બ્લોગ પસંદ આવ્યો છે અને આજનો બ્લોગ પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કમલેશ વ્લોગ. તો મળીએ પછી કાલ, તો ત્યાર સુધી જય માતાજી.